અમારીથી એક મહિલાને લગ્ન જીવનના અનેક વર્ષો બાદ પતિ સાથે અણબનાવ થતા તે મહિલા તેના પતિ સાથે સંબંધો સુધારવાના પ્રયત્ન કરતી હતી આ સંબંધો સુધારવાના પ્રયત્નમાં તે અમરેલીના એક શખસ સાથે પરિચયમાં આવી અમરેલીના શખસે પોતાને ભુવો કહી અને મહિલાને તેના પતિ સાથેના સંબંધ ફરી એકવાર બંધાવા માટે તેમણે તાંત્રિક વિધિ કરવાનું કહ્યું મહિલા આ ભુવાના વિશ્વાસમાં આવી તાંત્રિક વિધિ કરવા માટે અમરેલી પહોંચી પણ એને ખબર નહોતી કે આ ભૂવો નહીં પણ આ ઢોંગી ભૂવો છે તાંત્રિક વિધિના બહાને આ ઢોંગી ભૂવાએ અને તેના છ સાથીદારોએ મળી આ મહિલા ઉપર દુષ્કર્મ કર્યું એટલું જ નહીં દુષ્કર્મ કરી તે મહિલાને બ્લેકમેલ કરતો હતો અને લાખો રૂપિયાની માગણી કરતો હતો આખરે ત્રાસીને રાજકોટની આ મહિલાએ અમરેલી પોલીસમાં ફરિયાદ આપતા અમરેલી પોલીસે આરોપીઓની ધરપકડ કરવાની શરૂઆત કરી અને ત્રણથી વધુ આરોપીઓને ઝડપી પાડ્યા છે કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધી છે આપને જણાવી દે કે આ મહિલાએ વિજ્ઞાન જાથાના જૈન પંડ્યાનો પણ સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ આ મહિલામાં હિંમત આવી અને તે અમરેલી પોલીસ સ્ટેશન પહોંચી મતલબ સાફ છે કે તાંત્રિક વિધિના બહાને અનેક આવા લોકો છે જે કેટલાક પરિવારોનો મારો વીખી નાખે છે તો અનેક મહિલાઓ આવા ઢોંગી ભુવાઓના વિશ્વાસમાં આવી પોતાની ઈજ્જતને પણ સરઆમ ખાસ કરીને કહેવાય કે તેના હાથમાં સોંપી દે છે પણ આ મહિલાની હિંમતને સલામ છે એટલે જ તમને અત્યારે ફોન કર્યો કારણ કે મેં તમને ન કીધું પાટ ઉપર થોડું ખામું આવ્યું ઓલી વસ્તુની જે આ વાત આપડે કાલ રાતે બાંધી ને

કે મેં બઠો વારી દીધો નીકુ વાળી વસ્તુ રહી ને બેન એમાં બે જનાવર દેવાના એક નિકુ ના પેટ વાળું એક મોહિની ની ચોકી હટાવવાનું મોહિની ની ચોકી નો હટાવી ને તો ધારા એ જેવો વ્યવહાર કરી હે ને એ વસ્તુ આપડા થી થાય નહિ સમજી લ્યો અને હું કરતો નથી એવું તો આપડે ક્યાં કરવા જવું કયો એટલે બે જનાવર ની વાત બેન થી ચાલી જેવું થાય હો બેન

અને મારા એકલા થી આ કામ પતે એવું નથી બરાબર છે બે ભુવા બીજા બે જનાવર નો વ્યવહાર એટલે હું તને કઉ છું એક મોહિવાનો વ્યવહાર છે અને એક નીકુ ના પેટ માંથી કાઢવાની વાત છે બરાબર છે એક જનાવર એ પતી જાય એવું હે પણ બે એટલે દેવા જોવે કારણ કે સામે ઓલી ઓલા ભુવા એ સંબંધ બાંધી ને જે વ્યવહાર કર્યો હે ને એવો આપડે તો કઈ વ્યવહાર કરી ન હોય એવો ક્યાં આપડે સબંધ બાંધવા જાવ ભાઈ તું

જો એમાં એવું હે બીજા કામ નું છે ને ભાઈ પછી બરાબર હે એનું કારણ તને કહું પેલા ને આ વસ્તુ માંથી કાઢવા દે બીજા કામ નું અત્યારે પછી એનું કારણ તને આ અત્યારે ને ઉપાધિ નીકુ ની હે કારણ કે હું અત્યારે મારા મોટી મોનપરીથી દાણા ઝોરા વાળા આવ્યા હતા એનો પાંચ નાખી બેઠો હતો ને તો આ બેનના ની વસ્તુ તરત મારા સામે આવી કે હવાર માં મેં એને બઠ્ઠો વારી દીધો એ કે અત્યારે બે માં ઉજન વાળી વાત પતાવા જ આવી જોઈએ કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને ભુવા જવાના હાઈ બરાબર વ્યવહાર કરવા અને તું હોય તો તું આવજે ઉતારે ભેગો બરાબર હે વસ્તુ બહુ અઘરી થતી જઈએ અત્યારે છોકરા ની ઉપર કેવું કાઉન્ટર થયું હોય તને ખબર ઈકુ ને વારી લેવાનો છે ધારા બાજુ તમે ખેતા તા નકર તમારે ખોટા ખર્ચા થાય વાંચો છોકરો ને વાળ વાકો નહી થાય નીકુ આપડી ભાઈ આવી જાય બીજું તમારે શું જોઈ બેન બીજું કઈ ધારા એના ઘરે વહી જાય પછી ચોકી માર દો એટલે ભાઈ દિનેશભાઈ તમને હું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપ ની કેવળ નથી અને

તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્ર વિદ્યા અને અનુસંધાનનો ભોગ બનાવી અને અમરેલીના તાંત્રિકેનો હવસનો શિકાર બનાવી અને માતાની પાસેથી બને ફૂટ પડીને આશરે ત્રણ લાખથી વધુની રકમ પણ મોળવી ગઈ છે તે સંબંધી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે આ સમગ્ર ઘટના છે માત્ર માતા છે એને પુત્ર પ્રેમ એના મોટું જોવાની ઈચ્છા અને માતા હતી એના પતિ સાથે અણબનાવ અને પુત્ર છે અલગ રહેવા જતા આ બધી વિકટ સમસ્યામાં અંધશ્રદ્ધામાં ફસાતા બરબાદીને આમંત્રણ આપ્યું અને એનો કરુણો અંજામ આવ્યો અને અંતે પોલીસ દફતરે ગુનો દાખલ કરવામાં આવ્યો વિજ્ઞાન દાતાના કાર્યાલય આવતા સમગ્ર જાણી અને ભાવનાથી એક અમરેલી હેમંતકર ખૂબ જ સહકાર આપ્યો તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરજી ચૌહાણ છે તેમને આ ડિટેક્ટ કરી અને ચાર આરોપીને તાત્કાલિક અસરથી એની ધરપકડ કરવામાં આવી છે અને તેને કબૂલાત પણ આપી દીધી છે કે આ જે પીડિત યુવતી છે તેની સાથે એની પરવાનગી વગર જબરદસ્તીથી ભય બતાવીને શારીરિક સંબંધ પાછો છે આ કરુણ કિસ્સાની અંદર માતા બિહાલ થઈ ગઈ આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ અને ભવિષ્યમાં આ બનાવનું પુનરાવર્તન ન થાય એટલા માટે વિજ્ઞાન જાથાએ આખો જે સત્ય હકીકત છે ઉજાગર કરે છે અને બોધપાઠ કિસ્સો એવો છે કે તમે કોઈ પણ અંશતામાં ફસાવ તો બરબાદીને જ આમંત્રણ થાય છે આવું ન થવું જોઈએ આપણે એકવીસમી સદીમાં વિહાર કરીએ છીએ અને એને અનુરૂપ આપણું વાણી વર્તન અને વ્યવહાર હોવા જોઈએ એનાથી વિપરીત પરિસ્થિતિમાં આપણે આ માતા અને પીડિત વ્યક્તિ છે જે જે શારીરિક ભોગ બની છે અને પોતે સેક્સ પણ એ સામેલ થઈ ગઈ આવો માત્ર અંધશ્રદ્ધાયુક્ત બનાવને કારણે થયું છે હવે દારૂ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ન થાય એના માટે એફઆઈઆર આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ વિશેષ તપાસ કરી છે વિજ્ઞાનદાતા લોકોને અપીલ કરે છે કે તમે કોઈ તાંત્રિક કહેવા કહેવાતા કોઈ ઢોંગી હોય એમાં તમે જો આવી રીતે કોઈ પૈસા થી બેહાલ થયા હોય અથવા તમારી કોઈ કોઈ પણ વ્યક્તિ આમાં ભોગ બન્યું હોય તો ફરિયાદ કરવા આગળ આવે વિજ્ઞાન દાતા સદેવ લોકોને મદદ કરે છે એની સાથે મારે પેલા સંપર્ક થયો અને મારા ઘરમાં માં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત એમાં મારી છોકરીનું નું છૂટું થયેલું હતું એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા ટકા ઘરેણા મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય કે હું તારું બધું કરી દઈશ કેમ કે જે મુકેશ છે એ મારી બેનપીણીનો જમાઈ છે અને એની દીકરી એમની પાસે કે બે ત્રણ એવી વિદ્યા છે અને મોહિની છે એ કે તારો ઘરવાળો તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળીએ અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે પણ તું તારી જાયદાદ બધી લઈને પેલા નીકળજે ઈ કે એ ભૂલતી નહીં કે એ પછી હું અમરેલી એવી મારી દીકરી નામે બે તો મને આવી રીતના પૈસે ટકેથી નામ આ આ હા ફાઈમલ કરી નાખી મને પૈસે ટકેથી માણસથી મારા ઘરવાળા સાથે વાત ન કરવા દઈએ ફોન મારો જટી લઈએ પછી માનસિક ત્રાસી અમને મા દીકરીને દેવા માંડ્યા પછી પછી તોય અમે અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી અમારે અમારે ઘરે વહી જવું છે ઘરે ગયા તો ઈ કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં કહે તમારું હજી કામ અધૂરું છે થોડુંક કે એ કામ પૂરું કરવાનું છે મેં કીધું નહીં મારે નથી છાવું પછી મારી છોકરીને ત્યાં એને રાખી ઈ કે કે કૃપાને તો અમે આપશું જ નહીં કોઈ સમયે એ ઈ કે બરોબર ઈ અમારી જ છે ઈ કે અમારે એને લગ્ન કરી દેવા છે એની જિંદગીમાં ખુશીયા એટલી દેવી છે ને ઈ કે એવી રીતના એ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે માં દીકરી એમાં એમ એમાં નેમાં ફસાઈ ગયા માને લઈ પૈસા ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરની થી લૂંટી છે બનાવની હકીકત એવી છે કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો ત્રણ વર્ષનો બાળક હતો એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે એ વળગાડને તમારે દૂર કરવું પડશે એ દૂર કરવા માટે મારા જમાય છે મુકેશભાઈ વેસાણીએ કરીને એ અમરેલીમાં રહેશે અને એ તમને આ દૂર કરી આપશે આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો ત્યારબાદ મુકેશ ભેસાણી સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા તેમના પત્ની રાધિકાબેન એ બંને એમણે અહીંયા અમરેલી ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી અને પછી પૈસાની માંગણી કરીને પૈસા લીધા ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે આવું કહીને અને વિસાવદર ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો ત્યાં જઈને પણ વિધિ તાંત્રિક વિધિ કરાવી અને ત્યાં પણ પૈસાની લીધી લીધી થઈ ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રેબડિયા એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા રાધિકાબેન ભારતીબેન સુનિલ રાવળ અને દિનેશ રિબડિયા આ પાંચ લોકોએ અલગ અલગ સમયે તાંત્રિક વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રીતે પૈસા પડાવ્યા હતા ત્યારબાદ જ્યારે પૈસા પૂરા થઈ ગયા ત્યારે ભોગબેનારબેનને એવું કહેવાયું કે તમારે આ તાંત્રિક વિધિમાંથી નિકાલ પ્રોપર લાવવો હોય અને તમારા બાળક છે એમને કોઈ નુકસાન ના થાય તમારા બાળકનું જીવનું કોઈ જોખમ ના થાય એ માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે એટલું કંઈ એમને ધમકાવી ડરાવી અને એમની જોડે બળાત્કાર પણ ગુજાર્યો હતો જેથી આ પાંચ લોકો સામે તથા એક અજાણ અન્ય વ્યક્તિ સામે તપાસમાં જે બી ખુલી આપે એ તમામ લોકો સામે બળાત્કાર છેતરપિંડી ઠગાઈ મદદગારી ગુનાહિત કાવતું લગત વિવિધ કલમો હેઠળ ગુનો કરવામાં આવ્યો છે અને આ પાંચ પૈકી ચાર આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિની શોધખોળ હાલમાં ચાલુમાં છે આગળ તપાસ પડાળમાં ચાલુમાં છે હું આપ વ્યવસ્થામાં કોઈ આદાવ ગુના નોંધાયેલા છે એક ગુના કે કેસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે હું આપના માધ્યમથી મીડિયાના મિત્રોના માધ્યમથી લોકોને અપીલ કરવા માંગુ છું કે આ પ્રકારની કોઈ પણ તાંત્રિક વિધિમાં ભુવા ભવાય કે અન્ય કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવ્યા વગર કોઈ પણ પ્રશ્ન હોય તો એનો કાયદાકીય રહે મેડિકલ સાયન્સની દ્રષ્ટિએ ટેકનોલોજીના માધ્યમથી એ નિકાલ લાવવો જોઈએ આ પ્રકારના કોઈ પણ ભુવાના કે ધતિંગના કોઈ પણ લાલચમાં આવવું જોઈએ નહીં આ બાબતે લોકો જાગૃત થાય એ પણ હું અપીલ કરું છું